મોદી સાહેબે કીધું બાબા લાઈવ કેમ ન છે? લાઈવ કેમ થાવ? માયાભાઈ આવ્યા. શું વાત કરો છો? આપો એને. ક્યારે આવ્યા? કાલે આવ્યા ને હજી બે ત્રણ દી રોકાવાનું છે, નાસ્તો બાકી છે. મને કે નાસ્તો કરે ને માના આમ હું દિલ્હીથી નીકળું છું, આપણે હારે નાસ્તો કરી ઉપડી. એટલે મારો હરિદ્વારમાં પ્રોગ્રામ બા, હા, સવજીભાઈ ધોળકિયા દિવાળી ઉપર કાર્યક્રમ રાખે, ભાગવત કથાનો ટોળો આવ્યો છે અને મારો પ્રોગ્રામ. તો મેં કીધું બે દી અગાઉ જાય તો બે દી હરિદ્વારમાં ને એમાં રહેવાય. એટલે હું જાતો હતો અને દિલ્હીથી દેહરાદૂનની ફ્લાઇટ પાછો લેતો હતો. એમાં સવજી કાકાનો ફોન આવ્યો. આ વાત ધ્યાનથી સાંભળજો, અને આમાં નકર રાણીક બાપુ ઘણા ઊંધું સમજે, અડધું સાંભળે ને એમાં તકલીફ પડે. હા, હવે ધ્યાનથી સાંભળજો, જોજો આપણી એન્ટ્રી જોજો. હવે આ આ એક એક વાતમાં તમે જોજો તો ખરા, પણ ધ્યાનથી સાંભળજો, નકર પેટમાં દુઃખ છે. માં હું દેહરાદૂનથી દેહરાદૂન જવા માટે જે ફ્લાઇટમાં બેસવા જતો હતો દિલ્હી, ત્યાં સવજીભાઈનો ફોન આવ્યો. સવજીભાઈ દોડે, ભાઈ કેટલે? મેં કીધું બસ ફ્લાઇટ હમણાં દસ મિનિટમાં ઉપડશે, અમે ગેટ ઉપર જ છીએ અને ચાલીસ મિનિટમાં દેહરાદૂન ઉતરી જશું. મને કે ના, ત્યાં ગાડીઓ ઊભી છે, સાજિંદાની ગાડીઓ નોખી છે, તમારી ગાડી અલગ છે અને બે ગાડીઓ છે, ચિંતા ન કરતા. અને હોટલને બધું રખાઈ ગયું. મેં કીધું સવજી કાકા બે દી મારે અહીંયા રહેવું છે, પણ એક ખાસ પ્રોગ્રામ પમદી છે, તો હમણાં કોઈને ખબર ન પડવા દેતા કે હું આવ્યો છું. જવો તો ખરા, નહીંતર બધા સેલ્ફી લેશે અને હેરાન કરશે. ના, મને કે કોઈ નથી કીધું તો સારું. અમે ગયા. હવે જવું બાપુ, રાતે આઠ વાગ્યા પેલા ગંગા સ્નાન કર્યું, આરતી કરી અને પછી જ્યાં હોટલે જે રિસોર્ટ રાખ્યો હતો ત્યાં આઠ વાગ્યે પગ્યો. ત્યાં રામદેવ બાબાનો ફોન આવ્યો. મને કે કહેતા નથી હરિદ્વાર આવી જાવ, ક્યાં છો? હું ફલાણી જગ્યા. ત્યાં થોડું રહેવાય, અહીંયા આપણે છીએ. દસ મિનિટમાં હું આવું છું. રામદેવ બાબા ન્યા આવ્યા, મને લઈ ગયા. પછી તો અમે આયુર્વેદિક વાળું કર્યા. સાંભળજો સાંભળજો, હજી હું ક્યાં ક્યાં જાઉં. હજી તો રામદેવ બાબા પાસે જ પહોંચ્યો છું. આયુર્વેદિક વાળું કર્યા. કેસા ચલ રહા હૈ? બહુ રેડી હાલે, બહુત રૂપિયે ઉઠતે આપકે પ્રોગ્રામ में. હું કહેજો ને આપણે અહીંયા ડાયરો કરશું. સુઈ ગયા. ચાર વાગે વહેલા જાગ્યા. ચાર વાગે અમે યોગ ચાલુ કર્યા. ચાર વાગે યોગ ચાલુ કર્યા, એક કલાક યોગા કર્યા. એક કલાક બાપુ પાછા સ્વિમિંગમાં ગયા. એ આમલી ધૂપકો ખાય, હું આમલી ધૂપકો ખાઉં, કારણ કે આપણે માલ સારતા સારતા બધા ગુનામાં નાયા હોય તો સ્વિમિંગ પુલ હું આપણી પાસે. કલાક એ ધબધબાટી બોલાવી, નાસ લીધા.
બરોબર આયુર્વેદિક નાસ્તો કરવા છ વાગ્યો, હવા છ થયા છે. આમ જાય જે નાસ્તાની ડીશ આવે ત્યાં મોદી સાહેબનો ફોન રામદેવ બાબામાં આવ્યો. મોદી સાહેબે કીધું, બાબા લાઈવ કેમ ન છે? લાઈવ કેમ થાવ? માયાભાઈ આવ્યા. શું વાત કરો છો? આપો એને. ક્યારે આવ્યા? કાલે આવ્યા ને હજી બે ત્રણ દી રોકાવાનું છે, નાસ્તો બાકી છે. મને કે નાસ્તો કરે ને માના આમ હું દિલ્હીથી નીકળું છું, આપણે હારે નાસ્તો કરીએ, કલાક ખમી જાય. માં અમે કલાક વેઇટ કર્યો ને હજી કલાકની માથે પાંચ મિનિટ ગઈ ત્યાં મેસેજ આવી ગયા સાહેબ દસ મિનિટમાં પહોંચે છે, પ્લેન ઉતરી ગયું છે અને સાહેબ દસ મિનિટમાં પહોંચે છે. માં ત્યાં મારે જગાઈ ગયું. અને પછી જે મેં ઓશિકાને ઢીકા માર્યા કે દસ મિનિટ તો હુવા દીધો હોત તો તારા બાપ ભેગા થઈ જાત આપણા. આ સંસાર ખોટો કે સપનું ખોટું, એની કરતા જ્યાં મોજ આવે ને એ મોજ લઈ લેજો. અને એક ભાઈ નળમાં પાણી ટપકતું હતું બાથરૂમમાં, બાથરૂમમાં ગયો તો નળમાં પાણી ટપકતું હતું, ત્રપકતું નહોતું. ટપકવું ને ત્રપકવું એમાં ફેર છે. ટીપા નળમાં લઈ પડે છે ને ભગવાન ઉપર મહાદેવ માથે દળતી મૂકે છે બાપુ, એમાં લઈ ટીપા જ પડે છે, પણ એકમાં ટપકે છે ને એકમાં ત્રપકે છે. બાથરૂમના પાણીના ટીપાનો અવાજ અને શિવલિંગ ઉપર ભગવાન મહાદેવની માથે અભિષેક ધીરે ધીરે થતો હોય એનો અવાજ, એ બે અવાજમાં ફેર છે. ઓલામાં થાય ત્રપક, આમાં થાય ટપક ટપક ટપક. પાણી એનું છે, પણ ક્યાં જાય છે ને ક્યાં કઈ જગ્યાએ છે એની ઉપર એની જો અંદર ફેરફાર થઈ જતો હોય તો આપણે તો માણાના દીકરા છે ભલામણ. એટલે ઓલું પાણી ટપકતું હતું એટલે પાછું એની ઘરવાળીને કે હવે ક્યાં કરવું શું એમ કે થોડું ઘણું બે આમ ઝઘડો થઈને જ બેઠેલા એમ. આ નળ ટપકે છે ને ઘરે કાંઈ રહેતા નથી ને એકલા ડાયરા કરવાના દીકરા થાવશો. એટલે ઓલો કંટાળીને ટૂંકમાં બાથરૂમમાં ગયેલો, તે જોયું એની પાસે પકડ પાના જે હતું એ પણ એનાથી કાંઈ હાલ્યું નહીં. પણ આપણે ખબર ને અલંગનું એક વાંદરી પાનું આવે, એ બધી નટે લાગે. એટલે આ ભાઈએ તાણીને એમ કીધું, જય ગિરનારી બાપુ. એ આને આ આ બાવલિયાને તાળીઓથી વધો. આ ઉંમરે જે એને પોર છે, બસ પ્રેમ થઈ જાય ને એને બુઢાપો ન આવે. માણા પ્રેમી હોવો જોઈએ. આવો જ આવો અમને ન ફાવે એ શાળી વર્ષે ગઢીના પેટનો થઈ જાય. જેની અંદર ઉત્સાહ હોય, જેની અંદર પ્રેમ હોય. એટલે આણે ટૂંકમાં બાથરૂમમાં લઈ અવાજ કર્યો, વાંદરી પાનું લાય. હવે તમે નક્કી કરો હું આવ્યું છે.
આ ભેગું થઈ ગયું. બોલો, સંધિ છૂટી પાડ, સંધિ છૂટી પાડ, આ વ્યાકરણે વીખી નાખ્યા અડધાને સાહેબ. હા, કાન કોને છે એના ઉપર, કઈ જગ્યાએ બોલો છો અને સાંભળનાર કોણ છે? હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. મા ચિંતા વિઘ્ન વિનાશને, માતુ કમલાસને સતત વિષહથી હંસવાહની, વીસ હથી માતુ હંસવાહની, માતા હમે દેહુ સુમત, વીસ હથી હંસવાહની માતુ પરગઠ પીઠળિયા વસુદેવસુતમ દેવમ કંસચારુણમર્દન દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. દેવકી પરમાનંદ દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશમાકાશવાસમ ભજેહમ. એ સિદાકાશમાકાશવાસમ ભજેહમ. આજ રોજ સદગુરુ ભગવાન કેશવાનંદજી બાપુની પરમ કૃપાથી એની પરમ ચેતનાની નીચરામાં આવું સરસ મજાનું માએ જે આવું ભાગવતનું રૂડું આયોજન. મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા બાપુ પૂજ્ય સદગુરુ ભગવાનના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી ઉપસ્થિત મા કનકેશ્વરી માના શું મારે વાત કરવી છે, પણ ગાવા ગાવા મારે માડી તારા ગીત, એ ગાવા ગાવા મારે હોનલ તારા ગીત, ગાવા ગાવા મારે મોગલ તારા ગીત, એ ગાવા ગાવા મારે માડી તારા ગીત. તા તો શબદના એ સીમાડા માળે ત્યાં પૂરા થયા રે. એમ પૂરા વિશ્વને જેણે ભાગવત, રામકથા, ઉપનિષદ, વેદ, જેણે જ્ઞાનનું વિતરણ કર્યું છે, એવા માં કનકેશ્વરી માના ચરણોમાં અહીંથી વંદન કરું છું. અહીંયા ઉપસ્થિત અમારા દેવનાથ બાપુ, આમ અમસ્તા આવા બધા સાધુને રાણીક બાપુ જોઈને તો આપણા પોરહના પલા ચડે સાહેબ, જેને દીઠે મુજા નેણા ઠરે, જેને જોતા આનંદ આવે, એવા દેવનાથ બાપુથી લઈ તમામ સંતો, એવા અહીંયા આચાર્યોની ઉપસ્થિતિ છે જેના મુખમાલી વેદની રૂચાઓ નીકળતી હોય છે, એવા તમામ આચાર્ય શ્રીના ચરણોમાં પ્રણામ કરું છું, તમામ સંતોના ચરણોમાં પ્રણામ કરું છું. રાણીક બાપુથી લઈ આવા આવા મને અમુક માં ગમે બહુ બધા કે જેણે સંગડા સાધુના કર્યા છે, એના ટેલિયાથી રહેતા હોય છે. વચ્ચે કહું, ગુરુ પણ બીજી માં છે, ગુરુ બીજી માં છે. ચંદ્ર છે એ માં શબ્દ છે એ પુલ્લિંગ છે, પુરુષવાચક શબ્દ છે. ચંદ્ર કેવો, પણ એ બે વાર માં બને છે. એકવાર બીજ વખતે બીજના ચંદ્રને માં જ કહેવી પડે ને પૂર્ણિમાના ચંદ્રને માં કહેવું પડે. પૂર્ણિમા જ્યારે માતૃત્વ જ્યારે પ્રગટે છે, વાત એ છે કે જેસલ જાડેજાને ક્ષત્રિયાણી જન્મ આપી શકે, એ ક્ષત્રિયને જન્મ ક્ષત્રિયાણી, જેસલ જાડેજા બારવટિયાને જન્મ ક્ષત્રિયાણી આપી શકે, પણ જેસલ પીરને તો ગુરુ જન્મ આપી શકે છે. માં ગુરુ મૃત્યુ છે, એ મારી નો નાખે તો એ ગુરુ ન કહેવાય. જેમ ખેડૂત જે નવી જમીન લે, એમાં ટેકરા હોય, કાંકરા હોય, ડુંગરા હોય, ખડ હોય, ઘાસ હોય, બાવળ હોય, બોરડી હોય, પણ ખંતીલા ખેડૂના હાથમાં જેમ ઈ જમીન આવી જાય અને કોઈ દી ન ઉગ્યું હોય એવો ઉગાવો કરી દે, સદગુરુ આ વાવણીનું કામ કરે છે, એ ઉગાવો આપી દે. એવા સમર્થ સદગુરુના ચરણોમાં પ્રણામ કરી હજી દમયંતીબેનને સાંભળવાના છે.
માશ્રી જયશ્રી માએ ખૂબ આપણને ભજનો સંભળાવ્યા. અહીંયા એકવાર મોરારદાનભાઈને તાળીઓથી વધાવી જો. અમારું કચ્છનું ઘરેણું છે, આખી જિંદગી શિક્ષક રહ્યા છે અને હવે એ બરોબર નિવૃત્ત થયા છે, પણ હજી એની ઈ અડપ છે આનામાં. એવા મારા બહુ લાડીલા છે મોરારદાનભાઈ. એટલે મારા વિશે, કારણ કે પ્રેમ હોય ને એ વધારે બધું કહે, પણ અમે એમ કહે તમારા શબ્દોની લાજ અમારો મારો નાથ રાખે. હા, એ એ પોરહિલા છે, હરખ છે. આપણા પ્રસંગમાં બે વ્યક્તિ આવે, એકને આવવું હોય એટલે આવે, પણ ગમે નહીં, ઓહો આવા માંડવા નાખ્યા. અને એકને દિલની લાગણી છે, એ અહીંયા આવીને વાસણ ધોવા મળે. બે એક જ ગામના હોય, બે એના ગામમાં જાય એટલે બેયના નિવેદનમાં ફેર હોય. એક એમ કે મારી નાખે એવું કામ કર્યું, બીજો શું કે વધી ગયું છું ત્યાં કોઈ ધડોય થોડું કરતું હતું, એટલે હું તારી હાટું ઊભા તારા બાપ બધા. પણ એવું જ એક અહીંયા મંચ ઉપર એવી વ્યક્તિ બેઠી છે, માં દ્વારકા વાળો હાજર થઈ ગયો છે પૂજારીને લઈને અહીંયા. આપણા દ્વારકાના પૂજારી, જેમ હવેલીમાં મુખિયાજી કહેવાય એમ દ્વારકાધીશના મેન હોય એને નેતાજી કહેવાય, નેતાજીની અહીંયા હાજરી છે, એમનું પણ આટલી હાર્દિક સ્વાગત કરીએ છીએ. પણ ગુરુજી હું રે વાગડાનો કાઢવું તું બડું રે. દેવનાથ બાપુ આજ નક્કી નહીં આવે. હા, ખમા મારા વાલા. એવું રે વાગડાનું કાઢવું તુંબડું રે, બાવાજી મને લેતા જાવ રે, હું રે વગડાનું કાઢવું તુંબડું. આરે જય ગિરનારી બાપુ.
એમાંયમાં આજે ઋણુક આપે જે ભાગવતનું જે આયોજન કર્યું અને વ્યાસ આસને રાજદાસ બાપુ એ એક મહાન વિભૂતિ સાહેબ, જેને સાંભળવા એ કઈ જિંદગીનો લાવો હોય તો જ એ કોને સાંભળવું ને એના ઉપર આધાર. એવું રે વાગડાનું કાઢવું તું બડું, એવું રે વાગડાનું કાઢવું તું બડું.